નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ganesh gondal, jayrajsinhjadeja, geetabajadeja, આ ત્રણ નામ વર્ષોથી સૌરાષ્ટ્રમાં ચર્ચામાં રહે છે, કેન્દ્રમાં રહે છે. વિધાનસભાની ચૂંટણીમાં પણ આ પરિવાર ચર્ચામાં હતો. પણ હવે જે વિવાદ અને ચર્ચા આવી છે તે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલને લઈને છે. ગણેશ ગોંડલે જૂનાગઢના કાળવા ચોકમાં એક દલિત યુવાન અને એનએસયુઆઈના પ્રમુખનું અપહરણ કર્યું, તેને ઢોર માર માર્યો, તેને ધાક ધમકીઓ આપી અને માફી માગવા તેમને નગ્ન કરી અને તેમનો વિડીયો ઉતાર્યો. ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવ્યો અને આ દલિત યુવાને જૂનાગઢ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પ્રથમ તો જૂનાગઢ પોલીસ પગલાં લેવા ન માગતી હોય તેમ 4થી 5 દિવસ તપાસનું રટણ કરતી હતી, પણ આખરે દલિત સમાજનો આક્રોશ અને પ્રેશર વધતા જૂનાગઢ પોલીસે કાર્યવાહી કરી ગણેશ ગોંડલને દબોચી લીધો. પણ જોવાની વાત તે છે કે પ્રથમ દિવસથી જૂનાગઢ પોલીસ ganesh gondal એટલે કે તેના પરિવાર ઉપર મહેરબાન હોય તેવું લાગી રહ્યું છે. કોઈ આતંકવાદી પકડાય, કોઈ સામાન્ય ગુનેગાર પકડાય, કોઈ ચોર પકડાય, કોઈ લૂંટેરા પકડાય તો પોલીસ એને એવી રીતના રજૂ કરે છે, એવી રીતના પકડીને લાવે છે, તેના મોઢા એટલે કે તેનો ચહેરો ખુલ્લો રાખે છે. પણ આ તો ganesh gondal હતા. આનો ખોફ, આનો ભય, આનો ડર સૌરાષ્ટ્રના વિસ્તારમાં છે. ગણેશ ગોંડલને બીજા ગુનેગારોને સજા મળે તેવી કોઈ સજા નહીં, તેને સુવિધા આપવાનો પ્રયત્ન થયો. ગણેશ ગોંડલને જ્યારે ગોંડલથી જુનાગઢ લાવતા હતા ત્યારે જુનાગઢ એસઓજીમાં મીડિયાનો જમાવડો હતો, કારણ કે છેલ્લા 5 દિવસથી આ વિવાદ ચરમસીમાએ છે, હાઈ પ્રોફાઇલ છે. જુનાગઢનું મીડિયા ગણેશ ગોંડલનો ચહેરો પોતાના કેમેરામાં કેદ કરવા આતુર હતું. 2-2, 3-3 કલાકથી મીડિયાના કેમેરામેનો જુનાગઢ એસઓજી ઓફિસે ઊભા હતા, પણ જ્યારે ગણેશ ગોંડલને લાવવામાં આવ્યો ત્યારે તમે તસવીરમાં જોઈ શકો છો કે આખો ચહેરો તેમનો ઢાંકી દેવામાં આવ્યો. તેમની સાથે તેમના સાગરીતોને લાવવામાં આવ્યા. મતલબ કે તમને ખ્યાલ જ ના આવે કે આમાં ganesh gondal કોણ છે.
જુનાગઢ પોલીસે આવું કેમ કર્યું? આવું કરવા પાછળનું કારણ શું હોઈ શકે? આ સવાલ છે કે તમે જ્યારે સામાન્ય ગુનેગારોને લાવો છો તો તમે મીડિયાને બોલાવીને રજૂ કરો છો, તમે મીડિયાને બ્રીફ કરો છો. તમે કોઈ આતંકવાદીને પકડો છો, કોઈ ડ્રગ્સ પકડાય છે તો મોટા મોટા અધિકારીઓ પ્રેસ કોન્ફરન્સ કરે છે. તો ગણેશ ગોંડલને મીડિયાથી દૂર રાખવાનું કારણ શું? મોડી રાત્રે તેની ધરપકડ થઈ, તેને લાવવામાં આવ્યો તો તેનો ચહેરો છુપાવવામાં કેમ આવ્યો? આ સવાલ એટલે ઉઠી રહ્યા છે કે જુનાગઢ પોલીસની ભૂમિકા ઉપર જુનાગઢની પ્રજા સંદેહ કરી રહી છે. ગુજરાતની જનતા પોલીસની આ નિષ્પક્ષ તપાસ ઉપર ક્યાંક શંકા કરી રહી છે. શું ગણેશ ગોંડલ એટલો બધો મોટો છે કે તે પોલીસને પણ પોતાના ખિસ્સામાં રાખે છે? શું ગણેશ ગોંડલનો ડર એટલો બધો છે કે પોલીસના અધિકારીઓ પણ તેનાથી ક્યાંક દૂર રહે છે? સવાલ કોઈ પણ હોઈ શકે. આપને જણાવી દે કે આ વિવાદ એટલો બધો હાઈ પ્રોફાઇલ બની ગયો છે કે ગણેશ ગોંડલની જો ધરપકડ ન કરવામાં આવી હોત તો જુનાગઢ સહિત ગોંડલ અને સૌરાષ્ટ્રમાં દલિત સમાજે ચક્કાજામનું એલાન આપ્યું હતું. આખરે તેમની ધરપકડ કરવામાં આવી, પણ હવે સવાલ તે છે કે સામાન્ય ગુનેગારને જે રીતના ટ્રીટમેન્ટ મળે છે તો ગણેશ ગોંડલ અને તેના સાગરીતોને સુવિધા કેમ મળે? આ તસવીરો ઉપરથી સ્પષ્ટ થાય છે કે તેમના ચહેરાઓ ઢાંકી દેવામાં આવ્યા છે, એટલે કે મીડિયાના કેમેરાથી તે બચી શકે. એવો કયો ખોફ છે, એવો કયો ડર છે કે તમે સતત આ પરિવાર એટલે કે ગણેશ ગોંડલ ઉપર મહેરબાન થઈ રહ્યા છો? જયરાજસિંહ જાડેજા તેમના પિતા ભાજપના પૂર્વ ધારાસભ્ય છે. ગણેશ ગોંડલના માતુશ્રી ગીતાબા જાડેજા ભાજપના અત્યારના વર્તમાનના ધારાસભ્ય છે. આ પરિવારની એવી તૂતી બોલે છે કે કોઈ સામે આવવાની હિંમત નથી કરતા. અને આ પ્રથમ વખત એવું બન્યું છે કે ગણેશ ગોંડલ હવે પોલીસ લોકઅપમાં અને પોલીસ કસ્ટડીમાં રાતો વિતાવશે. અત્યાર સુધી તેમની ખુલ્લેઆમ દાદાગીરી, લોકોને ધમકાવવા, લોકોને ડરાવવા ખુલ્લેઆમ ચાલતું હતું, પણ પ્રથમ વખત એવું બન્યું કે આ પરિવારનો એક પુત્ર કે જેના સોશિયલ મીડિયા ઉપર લાખો ફોલોઅર્સ છે, જે પોતાની આજુબાજુ બાઉન્સરોની ફોજ રાખે છે, સમર્થકોની ફોજ સાથે નીકળે છે, તે પ્રથમ વખત હવે જેલમાં રાત વિતાવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.